હેલો યુટ્યુબ ફેમિલી, તો कैसे हो आप सब? आप सब बढ़िया મજામાં ही हो ગયા. તો અમે જઈએ છીએ ગામમાં રખડવા મારા ફ્રેન્ડની ઘરે. તો આપણે ચાલો જઈએ. છે અમારા સાહિલભાઈ, આ છે અમારા રાહુલભાઈ, આ છે અમારા યશભાઈ ને આ છે અમારા ભાવિકભાઈ ઝીણાભાઈ આત્રોલિયા. એની ઘરે આપણે જવાનું છે અત્યારે રખડવા. હાલો તો આપણે જઈએ. આ છે અમારા સિતરાઈમાનો જાપો. હવે આપણે જઈએ છીએ મેન બજારમાં. હેઠળ ગામ બજાર આવે, મેન બજાર. બજાર. તો આ છે અમારો મઠ વસરા બાપાનો. આપણે પૂગી ગયા છે નવદુર્ગામાં. આ છે મેન નવદુર્ગાનો ચોક. એ કૂતરાઓ મસ્તી કરવામાં. તો આપણો આ જૂથળનો મેન ઝાપો છે. અમારા ફ્રેન્ડની ઘરે પૂગી ગયા છે, તો ચાલો આપણે અંદર જઈએ છીએ.
આવ આવ, મારે જીગરી જાય.
આ Vlog ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.